જે રીતના બિલ્ડિંગ
સૂર્યકિરણ બિલ્ડિંગ છે, જે બ્લોક નંબર 91 નંબર છે, તમે જોઈ રહ્યા છો. મને અમારા પ્રાથમિકમાં એવું લાગી રહ્યું છે કે ત્યાં રિનોવેશનનું કંઈ કામ કરતું હતું, કામ થઈ ગયું અને 4-5 કલાક પછી અચાનક બિલ્ડિંગ ધસડી પડી છે. તાત્કાલિક લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન, સાથે સાથે ફાયર બ્રિગેડ, તમે જુઓ જીઈબી છે, બધા જ લોકો અહીંની ડિફેન્સ, સિવિલ ડિફેન્સ, બધા જ લોકો જેને જે રીતના મદદ કરવી હોય સ્થાનિક લોકોનો, અમે એમ્બ્યુલન્સ, અમારી પોતાની એમ્બ્યુલન્સો છે, એવી રીતના ફાયર બ્રિગેડનું છે, બધા જ લોકો અહીંયા આવીને હાજર છે. હાલ તબક્કે કોઈ ઇન્જરી કે કોઈ અંદર દબાયેલું એવું દેખાતું નથી, પણ પછી જો બી ફાયરના અમે જેસીબી મંગાય છે, હાઇડ્રા મંગાયા છે, કટર બી મંગાયા છે અને જે ઇલેક્ટ્રિસિટી બંધ કરી દીધી છે, ગેસના સિલિન્ડરો પણ કાઢી લેવામાં આવ્યા છે. તો બધી જ વ્યવસ્થા કરી રહ્યા છે, પણ તેમ છતાં પણ પ્રયત્ન એવો છે કે ભગવાન કરે અંદરથી કોઈ જાનહાનિ ન નીકળે. એ હાલના તબક્કે તો દેખાતી નથી, અને તો પણ અમે લોકો કદાચ કોઈ હોય એની તપાસ કરી રહ્યા છે.
ભાઈ, જ્યારે અકસ્માત થયો ત્યારે કેટલા લોકો ઇન્જર્ડ થયા હતા અને એ લોકોને
એવું જેવું પડ્યું છે એવી રીતના 3-4 લોકો ફટાફટ અંદરથી નીકળ્યા. બાજુની બિલ્ડિંગમાં હતા બે એક લોકો, એ પણ નીકળી ગયા છે. એટલે આજુબાજુના લોકોને એવું કહેવું છે કે અંદર કોઈ છે નથી, કારણ કે ઓલરેડી ટાઈમ બહુ મોટો થઈ ગયો, એટલે મજૂર પણ ના હોય એવું અમારી શંકા એવું લાગે, કદાચ મજૂર પણ નહીં હોઈ શકે, આટલા કદાચ મોડે સુધી કામ ચાલતું હોય તો જ. તો હવે જોવાનું છે, ભગવાનની પ્રાર્થના કરીએ કે કોઈ જાનહાનિ ના થઈ હોય.
લોગો આમ રાખો ને.
લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં, લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના સૂર્યકિરણ બિલ્ડિંગ જે છે એ કોલેપ્સ થઈ છે, જેનો અત્યારે પ્રાથમિક જે માહિતી છે એ પ્રમાણે 6 હાઉસિંગના જે મકાનો છે, જેમાં નીચે 2, વચ્ચેના ફ્લોર પર 2 અને ટોપ ફ્લોર પર 2, એવી રીતના 6 ફ્લેટ છે, જેમાં એક સાઈડના જે 3 ફ્લેટ છે એ કોલેપ્સ થયા છે અને એમાં જે નીચેના જે ફ્લોર છે એમાં કોઈ રહેતું હોવાનું એવી માહિતી મળેલ છે અને ઉપરના જે 2 ફ્લોર હતા એમાં જે લોકો હતા એ તમામ લોકો સેફલી બહાર આવી ગયેલા છે. પરંતુ હાલમાં એવું જાણવા મળેલું છે કે નીચેના ફ્લોર ઉપર કંઈક રિપેરિંગનું કામ ચાલતું હતું અને મજૂરો ત્યાં હાજર હતા અને આ મજૂરો બાબતે અમે ઇન્ક્વાયરી કરી છે, પણ એમના કોન્ટ્રાક્ટરના કહેવા પ્રમાણે મજૂરો અહીંથી નીકળી ગયેલા હતા 5 વાગે. છતાં પણ પ્રિકોશનના ભાગરૂપે અંદર કોઈ છે કે નહીં એના માટે હાલમાં ફાયરની ટીમ દ્વારા અને પોલીસની ટીમ સાથે રહીને અત્યારે ચકાસણી કરી રહી છે. જેસીબી આવ્યું છે, હાઇડ્રા પણ આવી રહ્યું છે અને કોઈ પણ જાતની જાનહાનિ ન થાય અને કોઈ અંદર છે તો એને તાત્કાલિક આપણે બચાવી શકીએ એના માટેના તમામ પ્રયત્નો હાલમાં ચાલી રહ્યા છે. Thank you.
Madam, જ્યારે અકસ્માત થયો ત્યારે કેટલા લોકો ઇન્જર્ડ હતા અને એ લોકોને
હાલમાં ઇન્જરીનું કારણ કે જે લેતા હતા બધા નીચે આવી ગયેલાનું જાણવા મળેલું છે. ઇન્જરીનો કોઈ રિપોર્ટ નથી, પરંતુ હાલમાં હજી એક્સરસાઇઝ ચાલી રહી છે તો આપણે પછીથી વધારે સારી રીતના કહી શકીશું.
નોટિસ વોટિસ આપી છે સાહેબ?
એ તપાસનો વિષય છે.
કામગીરી હાથ
सुभानपुरा एरिया में एक बिल्डिंग कोलैप्स हुई है, ऐसे हमें कॉल मिला था। उस कॉल के बेसिस पे हमारी 3 से 4 टीम यहाँ पर पहुँच गई है और रेस्क्यू ऑपरेशन चल रहा है।
कितने लोगों को इंजर्ड हुआ था ऐसा कुछ प्राथमिक दृष्टि में?
प्राथमिक दृष्टि में ऐसा जानने को मिला है कि 4 लोग जो है वो इंजर्ड हुए थे और अभी कुछ लोग दबे होने की आशंका है, तो अभी उसके बेसिस पे हमारा रेस्क्यू ऑपरेशन अभी चल रहा है।
किस प्रकार का रेस्क्यू किया जा रहा है?
अभी जेसीबी के थ्रू हम जो मलबा जो है वो हटा रहे हैं और साथ में उसमें जो हमारी टीम है वो उस पर कॉशंस लेके काम कर रही है।
बिल्डिंग धराशायी होने का कोई कारण पता चला? तो जर्जरी थी कि ऐसा कुछ?
अभी वो अंडर इन्वेस्टिगेशन है, जैसे इन्वेस्टिगेशन आगे की बात चलेगी।
सर, ऐसा जानने मिले कि बिल्डिंग का समारकाम चालू था और उसके बाद ये बिल्डिंग धराशायी हुई।
ये इन्वेस्टिगेशन का।